ખેડૂત મિત્ર નથી, હાચે આ તો જુનિયર એડવોકેટ મિત્ર. બોલો, તમારી ઓળખાણ નહીં આપતા બીજી આગળ પ્રશ્ન હોય પૂછો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા હા હા.
બોલો, શું પૂછવું છે?
પણ હવે જમીન જે ચાલીસ વર્ષ પહેલા વેચાણ થઈ ગયું છે.
શું થઈ ગયું છે?
ચાલીસ વર્ષ પહેલા વેચાણ થઈ ગયું છે જમીનનું.
જમીન ચાલીસ વર્ષ પહેલા વેચાણ કરી છે, કોના નામની હતી?
હા.
તમારું શું હિત છે એમાં?
એ મારા દાદા નામની હતી, બરાબર.
હા,
હવે એમાં અમારા નામ અત્યારે હાલ ચાલે છે.
હાલ તમારા નામ ક્યાંથી ચાલે? જમીન વેચાણ થઈ ગઈ છે તો સામેવાળાના નામે હાથ નંબર નથી બદલા,
એ પણ એ સાત નંબર ઓલે ખેડૂત ખાતે નહોતો એટલે ન બદલાય નામના.
તો તમારે શું કરવું છે?
હવે એમાં એને એન્ટ્રી રદ કરવી છે, અમારે કરાવી છે. એ ભાઈ માની માની જાય એમ છે.
તમે પૈસા કેવી રીતે આપશો એને?
એ જ પૂછવું છે મારે કે કેવી રીતે કરવું એમ.
માર્કેટ વેલ્યુ જ તમારે દેવા પડે એને, તેથી માર્કેટ વેલ્યુ જ દીધા હતા ને,
હા, માર્કેટ વેલ્યુ આપીએ અમે તો.
તો તમારે કેવી રીતે લેવી છે? કે અડધા ભાવે લેવી છે, કેવી રીતે લેવી તમારે?
હવે એ તો કેવી રીતે એમાં થાય એમાં તો અમને ખબર.
તમારી ગણતરી હોય તમારે કેવી પડે ને, પૈસા તમારે દેવાના છે, તો તમે કેવી રીતે દેવા માંગો છો?
હા, એ તો બરાબર છે.
હું સમજદારીથી પૂછું છું. હા, તમારે કેવા ભાવે લેવી છે?
હા હા. એટલે એમાં
અડધા ભાવે દઈએ તો લેવી છે, પૂરા ભાવે લેવી છે, કેવી રીતે લેવી છે?
એટલે માર્કેટ વેલ્યુ અત્યારે એને ખાવ ડાઉન છે હવે, ખરાબ જ એવી જમીન છે, સમજી ગયા.
હા, તો સમજૂતી કરીને લઈ લ્યો વેચાતી, બીજું શું હોય?
સમજૂતી કરીને, હા. હા,
તમે પાછા ખેડૂત ખાતેદાર છો ને?
ખેડૂત સાથે અમારું નામ છે એમાં સાતબારમાં જ.
હા, બસ તો લઈ લ્યો વેચાતી, બીજું શું હોય? હા
પણ વેચાતી લેવાની નથી અમારે, એનો દસ્તાવેજ છે ને.
હે
એ રદ રદ દસ્તાવેજ જે અગાઉનું છે ને એનું.
હા, એ રદ કરવાનો રહીએ ને, વેચાતી પૈસા તો દેવા પડશે ને.
હા હા હા, પણ હવે એ રદ કેમ કરવું એમ.
દસ્તાવેજને તમારે વારસદારો ભેગા થઈ અને ઓલા સમજૂતીથી રદ કરવાનું રહે, એના માટે કોઈક સારા એડવોકેટ રાખો રેવન્યુના.
હા.
હા, થઈ શકશે એન્ટ્રી.
એ ક્યાં રદ કરાવવાનું?
પણ જે જુનિયર એડવોકેટ તરીકે તમારું કામ નથી, સિનિયર એડવોકેટ રાખો કોઈક સારા. હા,
હા હા, એટલે મામલતદાર ઓફિસમાં થાય કે કોર્ટમાં જવું પડે?
અરે દસ્તાવેજ કરવા માટે સબ રજિસ્ટ્રાર કચેરીએ જવું પડશે ને મારા મિત્ર.
એ એમ નહીં, એમ નહીં, રદ રદ કરાવવા માટે.
હા, રદ કરવાનો દસ્તાવેજ રજિસ્ટર્ડ દસ્તાવેજ છે તો રજિસ્ટ્રાર કચેરીએ જ રદ કરવો પડશે ને.
બરોબર, હા.
હા, ભલે ભાઈ, પ્રેક્ટિસ કરો છો કે ચાલુ નથી કરી?
હા હા. હજી નથી કર્યું હે.
હા, એટલે જ આવા નાના પ્રશ્નો હોય, નકર તો ન હોય. ભલે ભાઈ.
હમ હમ.
હા,
હા હા. મજામાં સાહેબ?
બસ મોજે મોજ હો ભાઈ, મોજે મોજ.
હા હા.
ભલે આવજો ભાઈ. હા, ખેડૂત મિત્ર, મોજે મોજ કહીએ તો ઘણું બધું યાદ આવે હારું કે ખેડૂતો હું મોજ કરશે ત્રણ લાખ રૂપિયાની લોન લઈને. મોજ કરવી હોય તો માલિયા થવું પડે, માલિયા. પચાસ હજાર કરોડ મળી જાય, ફ્લાઇટમાં ઉડે, ઇંગ્લેન્ડ જાય તો મોજ થાય. મોજ તો છે માલિયાઓને. આ દેશની અંદર ખેડૂતો જ નહીં, વેપારી બાવા થઈ ગયા ને સાલા બાવા વેપારી થઈ ગયા. જરાક યાદ કરજો હું શું કોનું કહું છું એ. ખેડૂતો બાવા થઈ ગયા ને બાવાઓ વેપારી થઈ ગયા.